ના, ચૂપ ચૂપ. તમે કોઈ છોડવા નહીં આવે, વધારે બોખા પડે ને તો નાક વાંચી લે, આમ નાક વાંચી લે, એટલું યાદ રાખજે.
સરિયા ગીરા તું સરિયા ગીરા.
ચૂપ ચૂપ.
પેલા દાંત તમે છેતરીને ખાવત ને પકડ્યો પણ છૂટવા દો તમે એક વાર ખાલી.
તું હાવત તો નહીં લે, હાવત નહીં. માર માર, હું બેઠો, મારો મારો.
અલા તું
ના વધારે બોલે ને તો માતાજી છોકરો હોય કેટલી કાઢી લે ને વેચી મારે પાછો. જો વધારે ટે ટે કરી તો સમજી લેજે પાછો, વધારે ટે ટે કરી તો બવડા ફાડી નાખશે તારો.
જે દિવસ છૂટી ગયો ને બધા હલવાઈ દે એવો.
એ તો હવે ભૂલી જવાનું તારો છૂટવાની વાત. હે, તું વધારે પેક પેક કરે ને તો કાપી નાખ્યો, ફોન પર ચીરી નાખ્યો. અને લે બોધજો, અને બોધજો, બરોબર નો બોધો ના.
આ વડા મકોડા કઢાવો મકોડા.
હા ને યાર. હા, મકોડા કડા બાવડે બોધો બાવળીએ.
પેલાજી પેલાજી મને કેમ જવા દો, મારો ચકોડો વાળ જોઈ રહ્યો વાલી.
એટલે તમારો તકુડા તો હું રાખ્યો, મારા ભોણિયા મારા છોકરા બરોબર રાખ્યો, અને તમારી ડોશીને હું રાખ્યો. શાંતિ રાખ.
પેલા ડોશી વિશે ના બોલ.
તું મારી ડોશી વિશે કેમ બોલો તો તને? હે, મારી ડોશી વખત કેમ બોલો તો? બોધો લે બાવળી બોલો કોટો.
પેલા તારી ગાય હું મારો ચકુડો મારી વાટ જોઈ રહ્યો, મને જવા દે કે.
હું ડોયલું લઈને આવું. દોયલું લેતા આવો તમે.
તું તું ગાય, તું તો બરધ્યો છે, બરધ્યો, એક નંબરનો બરધ્યો છે.
આ મકોડા મકોડા કઢાવો અને ઊંઘાડો.
બોધો બોધો બોધો.
પેલા પેલા તારા પગ પકડું, પેલા તારી ગાય હું યાર.
તું ગાય કાય તે હાથ જોડી, આજ તને નહીં છોડવાનો. આજ તારો નવમો રતન પાચી જશે. આજ તો તને સદા ચોક છોડો તો મને યાદ કરજે. તું વરાશ
પેલા દાવી તો હું આટલું બધું તને
પેલા જ નહીં, પેલા જ જી બોલજે, નકર તારું મોઢું છીલી નાખશે, એટલું યાદ રાખજે.
મારું બાબા પેલા જ જી પેલા જ જી
તું તું તો ચરબીનો ભરેલો છે, બહુ બહુ નાલાયક છે તું તો. અને તને તો પેડીઓ પેડીઓ બાંધી નાખો, પેડીઓ નાખો.
થોડો થોડો
બોધો ને બોધો, બોધો ને બોધોડું લાવે બોધો.
મુર્ગો પકડાઈ ગયો, મુર્ગો મુર્ગો પકડ્યો.
હા હા,
પેલાજી હવાર આવ્યો તમારા જોડે, હું કઈ ખબર આ ફોટમાં ચડી પેલાજી ખુશી ગાલવી અને કે બકરાની લેડીઓ ખવડાવ પેલાજીને કે
નતો બોલ્યો નતો બોલ્યો લે
ખબર લે લે લે, ખોસી
લુચ્ચો નાલાયક
નતો બોલ્યો નતો બોલ્યો
કાઢ, ખોસી કાઢ. અલા તારું નાક વાઢી નાખું તું વરાશ. તું બહુ ચરબીનો ભરેલો છે ને, આ તારી ચરબી કાઢ નાખું વરાશ.
કે ના
નતો બોલ્યો બાપા, બોલ્યો તો બોલ્યો કશા જુઠ્ઠા.
કે આટો કાઢી નાખો પેલાજીનો.
એટલે સતરાજી લાવો લ્યા.
નો ન્યા
બોધો બોધો બોધો
અરે આવું બધું તતન ના કરો
ઉભો કરો, ઉભો કરો એને.
બોધો બોધો, પકડો
ઊભો કરો.
અરે પેલાથી જવા દો, ઘરે જવા દો.
પકડો પકડો. ના જવા દઉં તને, ના જવા દઉં, તું શાંતિ રાખ.
તમે એવું કર્યું તું આગો રે.
ના ના, અડતો નહીં હો, અડતો નહીં.
મારી
મારા ભાઈએ તો નડે તો જોનથી મહિના છો. બોધો લે.
ઓય તો મકોડા ખાઈ જાય બધા.
તને તો મકોડા સો ખાઈ જતા, સો ખાઈ જતા.
કાચિંડા પકડતા હું, કાચિંડા કાચિંડા ચડાવે ઉપર.
કાચ બધું મકોડા પકોડા પકડી ભૂજામ ભરો ને. ભરો બધે ભરો.
લા લા
કોટનું પાણી કાઢો ભાઈ, કઈ ના મકોડા.
લા ગોળ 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 લાવો, ગોળ લાવો અને ગોળ લાવો.
તો નાટક ના કરવાનો હોય યાર.
નાટક નહીં, તું ચરબીનો ભરેલો, તારી ચરબી ઉતારું છું. તું વરસ તો તારી ચરબી બહુ ચડી હતી ને, એ કણે તું ફોટમાં નતો રહેતો. વરસ, આ તો તું મારા ગોમમાં આવ્યો છું. વરસ
પેલા મારા ડોસી વાત જોઈ રહી ઘેર જવા.
એટલે ડોશી તો ડોશી માટે હું બેઠો છું.
પેલા એના વિશે શબ્દ ના બોલતું હો.
તું ચમ બોલે તો કે તું ચમ બોલે તો કે હે? એ વખત તારી જીભ કાબુમાં રાખવી હતી તારે? હે હે રાખવી હતી? હે લા કાપી નાખો સરી તો જીલા. ઓનો તો ગોમના ગોતરે લઈ લો અને પેલી ઘોડીને નીકળ બોધો, પાડા બોધવાની ઘોડીને નીકળ બોધો.
હા હા, પાડા જો છો અમે, પાડા જો છો.
હા, આ પાડો નહીં, આખલો છે આખલો, તમને ખબર નહીં આર્યો.
વંટાઈ ગયેલો આખલો, વંટાઈ ગયેલો આખલો, વંટાઈ ગયેલો.
ચલો ઉપર લાનો ના ભેગા કરો, પૈયો ભેગા કરો આપડા.
ના પેલાજી ઉભાડો, હું કપડા બદલાઈને આવું ત્યાં ઘરે ઉભા તમે.
હા ચાલી પટલે હળો.
પેલા કોણ તો પાવો.
તમારું લોહી નહીં કરતું ને એટલે. હે
અને ઓને ખાડા નાખી મકોડા ભાજી ગયા તો નોયું પણ
તમારા મકોડા ભાજી લાવો તો જો હળો, જો લુગડા બદલી ના હળો.
પેલા
સતરાજી ફેદી નાખ્યા હતા.
એટલે ધક્કો મારી તું ચાલ.
ના તું માર્યું તો કોઈ યાર.
સતરાજી મારો તો
એટલે ધક્કો મારી તું બંધ થાય ના કર, હમણાં માનતો નહીં મારો બેટો હારો. જો કે કશું નહીં પડે, કશું નહીં મળે.
પેલા જે પોળી પાવો.
પાણી તો શું તને આમ હલવાનો બેહવા તને નહીં દઉં, આ નાસીરા ધૂંઘવા નહીં દઉં. હરસ
શેદુર શેદુર કેવું શેદુર?
ઓ તો મકોડા કઈડી યાર.
બધું કરશે, બધું કરશે તને તો વરસ, તને તો બધું કર્યો વરસ. તમે કોક લેતા હો લે, તમે ગોળનું પાણી કરી લાવો.
ઓ તો મક
દારૂ લેતા, દારૂ ઠેલી ઠેલી લાવી
આ રૂડિયા
તું જાજો સર ભાઈ, જાજો તમે કરશનજી જાજો, ગોળનું પાણી કરીને લાવો તો કીધો હરો.
ખાવા માટે. શું લાવવું કો? ગોળનું પાણી.
હોવે કરશનજી, આજુબાજુ શેકડી લેતા જો, શેકડી ભૂલતા નહીં તમે.
શેકડ હું નહીં કરતો પેલા.
તાતા ડોખા વાળી ડોખા વાળી ડોખા વાળી ડોખા વાળી તો ડોખા વાળી ડોખા વાળી ચાલ્યું.
પેલાથી તો ઠંડા પડજો.
હે મને ના ખબર ભાઈ. અલે આ તો કાધેલો પીધેલો બહુ બહુ પેલો વિલા છે. લે લેતા આવ લે કરશનજી, લેતા આવ લે. ઓને ના લે કરશનજી હેડો કે
તો પેલાજી ગોળ ને પા રસગુલ્લે લાવ,
લાવ જલ્દી લાવ, મકોડા કેડાવ.
તમને ખવડાવજે રસગુલ્લા.
રસગુલ્લે રસગુલ્લે
તમને ખવડાવો.
તને તો હું તને તો હું રાહ ઉપર માથામાં રેડું હરસ.
રસગુલ્લા.
એવું ના વેડાય, આવું ના વેડાય. પેલા જ એટલે મકોડા ખાઈ જાય બધા.
ચમ ના રેડાય? હા તું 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 જ હાતો, તું જ હાતો, હે તું જ હાતો લે, તું જ હાતો, તું જ હાતો.
ऐશ્વર્યા ऐશ્વર્યા કેવું માનવાનું, બીજી કેવું કરવાનું?
ના ના રેડો, માથા રેડો, માથા રેડો.
તું કેટલી નહીં બેસું રે.
લા લાવો ડબ્બો લાવો. તું
પેલા દેવું ના વેડાય, પેલા દેવું ના વેડાય.
અને પેલાજી રહેવા દો, રહેવા દો, રહેવા દો.
તો તારી ઓના કે ચૂપ રે, નકર એનું ડાસું તોડી નાખો.
લાવો, હું મેકાવ પેલા મેકાવ પાવ લાવો.
લાવો રસગુલ્લા ખાઈ જવું હું.
ઓને રસગુલ્લા ખાવા. મોઢું ખોલ, મોઢું ખોલ, મોઢું ખોલ, ખોલ, ચંપલ ખા, ચંપલ ખા, ખા ખા.
એને એને ગોદડી નહીં નો ગોદડી
ઉપાડો થોડો હળો ગોદડો લઈ લો.
છોડજો મધુજી.
પેલા હું તો તમારો મહેમાન
બોલો
ઓવે છોડો.
દુશ્મન હું યાર.
તું તો દુશ્મન છી, દુશ્મન કરતે ભૂંડો છી, અને મને તો રી નહીં જાતી. લે અરે લાવો કે લાવો કે ચોપડું તોડી નાખજો. ખોલ ખોલ દે લે. લે મથુરજી શું બેઠા છો? ખોલા કેવો ને લે લે ગોદરે.
મથુરજી દાદા દાદા બેઠા અહીં.
પેલા જે ઘરે ફોન કર્યો તો પોલીસ બોલાવું લાવજો તો.
તારો તો ફોન શું? પોલીસ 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 બોલો.
પોલીસ બોલા.
મારો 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 મારો.
હાલો હાલો લો. દબાવો દબાવો હજી.
બસ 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 બસ.
બસ બસ, મરી જા પેલાજી, મરી જા, દુગમી હશે હમણાં.
લે લો, લે લો, લે લો.
મેં કીધું, મેં કીધું
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો. બાંધી દો, બાંધી દો.
મોઢું બધું બોખા પાડી દે, બોખા પાડી દે, મોઢું બધો, મોઢું બધો.
છત્રીસ નો જીબડો, છત્રીસ નો, છત્રીસ નો જીબડો આપ્યો.
લે લે, હેટ હેટ હેટ, બધે હેટ, બધે હેટ, હેટ, લંગડા હેટ.
આ
લા સતરાજી પકડો કે લ્યા, તમારા સાથી મકોડા હલી જાય શું જીગર?
લે પકડે તો અહીંયા.
આ તો તો બોધે પેલા તો કેટલો બોધે.
તને તો તારા તો ગાલ ખેંચીને તોડી નાખું, તોડી નાખું. હે તું આજ પછી મારા ગામમાં પગ મેલે ને તો નાક વાઢી નાખ્યો તારો. ઓ રાજ્ય
નહીં આવું બાપા, નહીં આવું આજ પછી ગોગો તારે નહીં આવું.
અને જીભ અને જીભ કાબુમાં રાખ, નકર વેધી નાખ્યો.
પણ નહીં બોલતો તો બોલ્યો કો આયો તાર લોકો.
ના ચમ નહીં બોલતો? એટલે હેડતે હેડતે મારો બેટો બોલીને હેડો ચમ.
એમ તો જોર નહીં ચાલી રે તું.
સરી બતાવી ભાઈ, આપણે સરી બતાવી હતી.
હા, એટલે પેલા તો શરીર બતાવી ના તા ઘસી નાખ્યો, ઓતડે કાઢી નાખ્યો બહાર.
આ ગામમાં લુખવાળો આપી ના જોવો હવે.
ઓફર આજ પછી મારા ગામમાં પગ મેલે ને તો જોનથી મહી નાખ્યો.
નહીં પેલું બાપા, નહીં આવું, નહીં આવું આજ પછી ગોગો.
આ એ નહીં તું તારે આબાની ઓકાતે નહીં મારા ગામમાં. ઓફર
મારે તમારો સંબંધ રાખવો જ નહીં હવે.
શેનો રાખો તું? નહીં, હું નહીં રાખવાનો સંબંધ તારો.
નહીં.
ઓફર સમજો, તારા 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 ટોટિયો રે ટોટિયો રે પાછી રાખવાનો હોરસ.
હાલો હાલો હાલો. પેલા જે મારો તકલીફ પગે ના મારો કે
અલ્યા તારી, અલ્યા મને તો હું શેઠ ઘેર હોજી ના આવ્યો તમારા,
તારે તકલીફો તો તારા ઘેર રહેવું તું.
આ ગુલી દાદા છોડવા લાવવાનું પણ પેલાથી છોડી.
અને તમે તો ગોદરે લઈને આવ્યો. છોડો વાળા નહીં.
છોડા ગુલી દાદા છોડાવી તમે છોડાવો. જોઈ ગયો ભૂતરો, જોઈ ગયો
ગુલી દાદા આવો, તમારા પગ પગ
ગુદરો ઈ બધે ફરવા ગઈ.
ભૂતરો બુટલો જોઈ ગયો.
ગુલી દાદા તમારા પગ પકડું બોમલાવજો તમે.
અરે તને તો કઈનો ઉગતો તો, અલ્યા હું કઈનો ઉગતો તો.
ગુલી દાદા છોડો પેલાથી બે શબ્દ કહેજો.
આ ગુલી દાદાના સાઠા પડી ગયા ચારી રીતે ગરમ ગરમ. આ જોવા સાઠા પડી ગયા.
આ સાટા એથી ગયા નહીં.
એ બધું યાદ ના કરાવો કે
ના યાદ તો કરાયો, ઈ તો તારી ભૂલ છે. તને તો હું તને તો મારા બહેરા વિશે બોલ્યું છે ઈ ઈ રીહ મને જે રીહ છે.
બાપા, હું હાથ જોડીને માફી માંગુ બસ.
માફી? એટલે તને માફી માગે તને માફ ના કરાય. ઓ રસ ઓથડા, તને તાર ડોખા તારા આ બુલા જેવા કરી નાખું તું. ઓરસ મારો ગુલાબ મારો
એટલે ઓને તો મેં બહુ ધમકી આલતો હતો ગામમાં, બહુ ધમકી આલતો હતો કે આઈ
મારો તમે મારો.
આ ગુલી દાદા અડી સરી અડી જાય ગુલાજી, સરી અડી જાય.
જા આઈ જા આઈ જા.
કે કે ગુલો ગુલો લુખો અમેરિકન કે ગુલો લુખો તો ફરો,
અરે નતો બોલ્યો તું ચૂપ રે.
એવું બોલે તારે?
ગુલો લુખો તો ફરો, મારવાનો ગુલા લુખો.
તો આ તો ના બોલવાનું બોલી ગયો છે.
અરે નતો બોલે બાપા, નતો ના, એ મારું નાક ના કાપો,
એ નાકનો ભેડો કાપી લ્યો બરાબર.
ચપ ચપ, હવે તમ નાક ના
મૂસો કાપી લો મૂસો.
મારી આબરૂ જાય ગોમમાં, મારી આબરૂ
કાપો. ઓહો
આમ તો બહુ કહેતા હતા
જાય.
હો હો હો, આબરૂ જાય છે એમ?
ડેરી.
એટલે આબરૂ તો તારી હવે જ તું હોરાશ. તું જિંદગી યાદ કરે કે પેલા ચીના ગામમાં પક્ષ રીતનો મેલું તું હોરાશ હોરાશ.
પેલાથી છોડાવો છોડાવો.
ના આજે ના છોડાવું, કાલે ના છોડાવું તું હોરાશ.
અને બોધી રાખો, કોઈનો બોધી રાખો, રાત દાડો બોધી રાખો, ખબર પડે આને.
લઈ લઉં લઈ લઉં.
પેલાજી મને મારા ગોમ જવા દો હવે.
ના દવા દો, ના દવા દો, તું હરસ.
ધોકો લાવો, ધોકો લાવો ને ટોટિયામાં સોળો ને પેલા તો.
આટલો તો મારે બાપા, આટલો તો મારે હવે તો છોડો.
તને તો મારે ધરાય નહીં કોઈ, મારે ધરાય નહીં. તારી જીભ ચીવી છે કાળી મેસ. તું તું બોલવાનો કસવો મોલો કસવો સી, તારે તો કોઈ શકને ના લે.
હવે નહીં બોલું, પેલા હવે નહીં બોલું, તમારી ગામ છોડી દો હવે.
ચેમ હાલ તું કહીશી પછી તો પછી કાળો મેઢો થઈ જશે. તું હરસ,
નહીં બાપા, તમારું ગોમમાં આયેશ નહીં કે તમારું નામ નહીં લઉં, છોડી દો હવે.
તારી તાકાત નહીં મારા ગોમમાં આવવાની. તું છોડ દે, છોડ દે, નકર હમણાં.
કોના જીવ જીવતો છોડવાનો. ઉભા પેલાજી છોડો લે, તું ગોદરે આવી ગયો લે, હવે લડવાઈ જાય.
અરે હવે તો વાગી.
કાપી
એ એ
સરપંચ,
નાખું, કાપી નાખું.
સરપંચ
શું શું આ બધું?
મહેમાન કહેજો છોડી આવ્યા.
સરપંચ, આ તો અમારી આબરૂ લઈ ગયો તો આબરૂ. આઠું છે મારું આઠું.
સરી અડાડી દીધી સરી.
લે તમે તમે આઢું ચમ મારો છો બધા ભેગા થઈને?
આ આઠું તો બહુ પેલો વિચિત્ર છે, ચરબીનો ભરેલો છે.
સરી બતાવતો તો અમન સરી બતાવો.
લે પણ આવી રીતે બોધીને ભરાય તમારે શરમ આવે છે કે નહીં આવતી?
નથી બતાવી.
લે
આ સરપંચ મહિના નાખો એટલું સારું કહેવાય. મહિના નાખવાનો તો ને તો
આટલો ટચકો મિલાઈ ગયો આટલો.
એ એ મથુરજી, શરમ આવે કે નહીં આવતી તમને થોડી યાર?
પણ અમન સરી બતાવો.
તમે સરપંચ તો ગમના તો છોડાવો ના, આખા દાડાનો મારી હવારનો દાડા ઉગ્યાનો.
ઓહો, છોડો એ છોડો બધું.
ના, નહીં છોડાય, ઓને નહીં છોડવાનો. લે સરપંચ મને ફોન કરીને કે ગોદરે આવી જા. જેમ તેમ બોલાવે બધાને.
અરે ઓળખો લે મને. એ બધું બરોબર છે, એ તો બધું કરીએ, તમે શાંતિ રાખો. હાલ છોડો, આ બધું આવી રીતે ના બોધાયો ને ગમમાં આપણે મારી આબરૂનું શું હોય આ બધું યાર?
આ પે
છોડો,
આ તો સરપંચ તમે આવી ગયા ને, આજ તો ઓનો બોધી રાખવાનો તો આશી રાત.
આવી રીતે ના બોધીને મરાય કોઈને.
બચી ગયો લુંઠો, બચી ગયો.
સરપંચ તમારા પગ પકડું, હું છોડાવો ગમતી મને.
ના ના, ઉભા થઈ જાઓ એ
લઈ જાઓ મારા મુઠા પરથી ને નહોતું થાય. લઈ જાઓ હજી.
લઈ જાઓ, લઈ જાઓ.
જીભ ના કાઢો ના કે જીભ વાઢી નાખશો. જીભ આગળ કહી દો, જીભ ના કાઢો ને કાપી નાખશો.
પેલા જી શાંતિ રાખો, શાંતિ રાખો બધા. હમણાં
છે છે આ લખડો, આ લંગડો કોઈ ઓછો નહીં.
મહેમાન તમે
આ દાડા ઉગ્યાનો મારી દાડા ઉગ્યાનો ઢોકા જુઓ તમે મારા હુજવા લીધા છે.
એટલે તારા ડોકો હોદવાડે તારું નાક કાપવાનું, તું શાંતિ રાખ.
લેવાડો હાડો,
નકર વચ્ચે નકર મને વેઠાઈ જાય વચ્ચે.
હું આવું બધી શું વાત થઈ મને આઈને પછી વાત કરો, બરાબર?
સરપંચ તમે ગાડી બે આવજો હાઈવે પર.
હું આવું હડો, તમે મેળવા આવું હડો.
જીભ ના કાઢ લે, આછી કહું છું, નકર કાપી નાખશો.
પેલા તે તું તો મળી ગઈ, એકાદો મળ લે, તારા કુટુંબીના ટોટિયા ના કાપી નાખો ને મને કહી દે તું.
સરપંચ લઈ જાજો હો, તમારી આબરૂ છે, નકર ઓનો મોલ
એ એ
અરે ગુલિયા લુખા, તું તું તો મને મળ, એકલો મળ, પછી તારી વાત જો હમણાં.
એ તમે એટલે જીભ હમી રાખો એટલે પછી ખોટા હમણાં મારશી.
જતો રે.
યાદ રાખજે તું, યાદ રાખજે.
આ રાશિનું છે. હટ.
લેડો આપડે ઘરે હેડો હવે.
આ મારું પાંચસો પાટણ, હા.